તોબલેટાના કર્મનિષ્ઠ પોલીસ ઇન્ચાર્જ કે કે જાડેજાની બદલી થતાં પોલીસ લાઇન ખાતે ભવ્ય વિદાય સમારંભ યોજવામાં આવ્યો રાજકોટ જિલ્લાના ઉપલેટા પોલીસ સ્ટેશનમાં બે વર્ષથી વધુ સમયગાળાથી પૂરી ઈમાનદારીથી ફરજ બજાવતા નિષ્ઠાવાન પીઆઈ કે કે જાડેજાને રાજ્ય સરકાર દ્વારા સીઆઈડી ક્રાઇમ બ્રાન્ચમાં બદલી થતા ઉપલેટા પોલીસ લાઇન ખાતે તેમનો ભવ્ય વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો બે વર્ષથી પણ વધુ સમયગાળાથી ઉપલેટા શહેરમાં જાડેજા સાહેબ દ્વારા અનેક ક્રિમિનલ ગુનેગારોને આવારા તત્વોને જેલના હવાલે કરી ઉપલેટા શહેરમાં શાંતિમય વાતાવરણમાં રાખી ખૂબ લોકપ્રિયતા મેળવી છે સમયગાળામાં પણ તેમણે પોતાનો કે પોતાના પરિવારનો વિચાર કર્યા વગર રાત દિવસ જોયા વગર લોકોની વચ્ચે રહી પૂરી ઈમાનદારીથી ફરજ બજાવે છે આવા નિડર નિષ્પક્ષ અને બાહોશ અધિકારીની શહેરમાંથી બદલી થાય ત્યારે તેમના ચાહકોમાં ખૂબ જ દુઃખનો અનુભવ થાય છે ત્યારે આ બાહુશ ઓફિસર કે કે જાડેજાની ઉપલેટાથી

આજ રોજ ઉપલેટા પોલીસ સ્ટેશનમાં કેકે જેડા સાહેબની બદલી થતા ટ્રાન્સફર થતા તેનો વિદાય સમારંભ રાખવામાં આવેલો હતો આ વિદાય સમારંભ ઉપલેટા પોલીસ લાઈનમાં રાખવામાં આવેલો હતો ઉપલેટાના વેપારીઓ રાજકીય આગેવાનો સામાજિક આગેવાનો બધી સંસ્થાઓ આવી અને સાહેબને વિદાય સમારંભ આપ્યો હતો અને સાહેબની જે પોણા બે વર્ષની કામગીરી હતી એ કામગીરીથી ઉપલેટાની જનતાને ખૂબ સંતોષ હતો અને જે કંઈ આ સમજ તત્વો ચોરી ચપોટા કરતા હતા એની ઉપર સાહેબની જે લાલ ડોળો હતો એને કારણે ઉપલેટા ની અંદર અવારનવાર સાહેબ ને કારણે શાંતિ અને હતી એને કારણે સંતોષ હતો અને આજે કાર્યક્રમ રાખવામાં આવેલો